નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી જીઆઈડીસીમાં છેલ્લા ઘણા સમયથી પેપર મિલોનો ભીનો સ્વલ જે સ્લજ છે સગે વગે કરવાનો કારોબાર ચાલી રહ્યો છે. કારોબારમાં વાપીના એક ખાસ ઇસમના ઇશારે બે ભાઈઓ મોટા પાયે સંકળાયેલ છે. અલગ અલગ પેપર મિલોમાંથી આ સ્લજ ભરાવી તેને સિમેન્ટ ફેક્ટરીઓમાં ટ્રક મારફતે મોકલવાની સાથે કેટલોક તદ્દન વેસ્ટ આસપાસની જમીનમાં ઠાલવી પર્યાવરણને પ્રદૂષિત કરાઈ રહ્યો છે. ટ્રકમાં સ્લજ પાણી નીતરતો જ ભરવામાં આવે છે. પહેલા જીઆઈડીસીમાંથી આવી એકલ દોકલ ટ્રક નીકળતી હતી, પરંતુ હવે એક સાથે ત્રણથી વધુ ડમ્પર ટ્રક નીકળી રહ્યા છે, જે જોતા કહી શકાય કે વાપી જીઆઈડીસીમાં જીપીસીબી કંપની સંચાલકોની મીઠી નજર હેઠળ પેપર મિલોમાંથી પાણી નીતરતા સ્લજને સગે વગે કરવાનો કારોબાર જે છે તે વધ્યો છે. વાપી સરીગામની પેપર મિલ કેમિકલ ફેક્ટરીમાંથી દરરોજ મોટા પાયે હેઝર્ડ, નોન હેઝર્ડ પ્રકારનો નોન રિસાયકલેબલ પ્રોસેસ વેસ્ટ નીકળે છે. આ વેસ્ટ મોટા ભાગે સિમેન્ટ ફેક્ટરીઓમાં, અન્ય નિકાલની સાઇટ પર મોકલવામાં આવે છે, પરંતુ ભીના વેસ્ટને મોકલી શકતા નથી. તેમ છતાં આ વેસ્ટની હેરાફેરી કરનારા જીપીસીબીના નિયમોની ઘોડીને પી જવામાં જરા પણ નાના અનુભવતા નથી.